જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, પહેલાં તો આપણે દાનભા બાપુના દર્શન કરીએ મિત્રો. ત્યારબાદ આગળ આપણે દાદાની જાહેર સભા પ્રાણી, જેમાં દાદાએ પણ જનરલ બેઠકનું આયોજન થઈ રહ્યું છે થોડા દિવસોમાં, તેની પણ માહિતી આપી મિત્રો. સાથે જ બાપુનો જે વિરોધ કરે છે, જેના તમાકુના મસાલાના જે વિડીયો વાયરલ કર્યા છે, તેનો પણ બાપુએ જોરદાર જવાબ આપ્યો છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો.
કે આપણે જનરલ બેઠકનું આયોજન કરશું જેથી કરીને બધાયનો નંબર લાગે ભાઈ. કે અમને ખબર છે કે છેલ્લા 3.5 મહિનાથી બેઠક બંધ છે, આ પાટોત્સવના નિમિત્તે બંધ રહેતી હતી અને હવે અમે આ 10 દિવસમાં કાર્ય બધું પૂરું થઈ જાય છે. અને જેથી કરીને ક્યાંય કોઈ ભ્રમણામાં ના પડવું કે અમે આને પૈસા આપી દેવી, આને આ મોર કરીએ ને અમારો નંબર કોઈને, હું મારા બાપનું નથી ચલાવતો ભાઈ, આ કોઈના બાપની લાગવગ નથી ચાલતી. કે અમે ટૂંક સમયમાં પાણીની જમવાની બધી વ્યવસ્થા કરીને આ 10-15 દિવસમાં જનરલ બેઠકનું આયોજન કરશું અને એ અમારી ચેનલ દ્વારા તમને જાહેરાત અગાઉ કરશું કે જેથી કરીને બધાને ખબર પડે. જેને કંઈ પૂછવું છે, શંકા છે મનમાં, કારણ કે કરતો હરતો ભગવાન છે, મારી પાસે જોવરાએ કોઈ સુખી નહીં થઈ જાવ. પણ અમે કેમ જોઈ છે કે તમે ખોટી જગ્યાએ ભરાઈ ના જાઓ, તમારા કોઈ પૈસા ના લઈ લે, તમને કોઈ ઘણાય બનાવો બનાવ મારી પાસે છે અને અમે આટલું સારું કરીએ તોય અમારી ઉપર એ આક્ષેપો આવે, એવું જરૂરી નથી. કારણ કે તમે જે કોઈ આ દર્શન કરવા આવ્યા તો તમે પાર્કિંગથી લઈને પ્રસાદીની થાળી લો ત્યાં લગીને કોઈ તમારી પાસે 5 પૈસા નહીં માગે ભાઈ. માગ્યા હોય તો હાથ ઊંચો કરો. માગ્યા કોઈ પાસે? કે અમે સેવા જ કરીએ છીએ, સેવા જ કરવાની છે. જેને મજા આવે, જેનું ભલું થાય તો આવજો. અમે અહીં કોઈને કંકોત્રી નથી લખતા કે અહીં આવો એ. અને અસંખ્ય માણસો, અમારો મુખ્ય ઉદ્દેશ છે શિક્ષણ અને વ્યસનથી મુક્ત રહે. અને વ્યસનમાં હું દારૂ જ મુકાવું છું, હું બીજાને કઈ નથી સલાહ આપતો. એટલે ઘણા હોશિયારના દીકરા હોય એ મારી તમાકુ બનાવતા વિડીયો મૂકે કે આ ભાઈ પોતે જ ખાય છે તો બીજાને શું બંધ કરાવે. પણ હું કોઈને તમાકુ મસાલા નથી મુકાવતો, દારૂ જ મુકાવું છું. સમજાય છે? એટલે અમુક અહીં બેઠા બેઠા ડાયાના દીકરા હોય ને એ પણ એવા વિડીયો બનાવે. અને તમને મંજૂર હોય તો જ આવો. દારૂમાં અહીં કે હું બધાને ગેરંટી ન આપતો કે જે સાચા મનથી આયા છે અને જેને ખરેખર પરિવારની ચિંતા છે અને આ લત નથી છૂટતી એને દાદા મુકાવરાવે છે. બાકી જે પોતાના બાપ દાદાનું બધું ઊંધું વાળવા આયા છે એનું ના બંધ થાય ભાઈ.
એનો બંધ ન થવાનો ક્યારે. પોતાના કર્મો આધીન છે ને. કોકના લઈને પાછા ના આપ્યા હોય, બૂસ માર્યા હોય, એ ગમે એટલા મંદિર જાય એનું ભલું ન થવાનું. ગરીબ માણસ રંજાડ્યો હોય, ભયુની જગ્યા દબાઈ લીધી હોય, કોકના હારા કામમાં હડકા નાખ્યા હોય, તો એનું ભલું ન થવાનું. ગમે ત્યાં જશે એને નડવાનું જ છે. કર્મ બધા નડે છે, કોઈને કર્મ છોડતો નથી. મારો ભગવાન એવું કહે છે કે 1000 ગાયો હોય ને, 1000 ગાય, અને એમાં એની વાછરડાને છૂટું મૂકી દો ને તો એ એની માને ગોતી લે છે. એમ તમે દુનિયાના છેડે ગમે ત્યાં જશો, તમારું કર્મ તમને પૂરું કરશે. કર્મ હારા કરો તો પરમાત્મા મદદ કરશે. કારણ કે અહીંયા અમુક ભાઈ વર્તન કરતા હોય પણ એ તમને ના ખબર હોય કે એ અહીં શું કરતા હોય. હું બેઠી છું, તું ઠેલો મૂકી જા, અને 10 મિનિટ પછી એ ના દેખાય. તમારા ઠેલો ને બોન બે ગુમ થઈ ગયા હોય, એટલે તમને બધી માહિતીની જાણ ના હોય. નકર આ રૂમ રહ્યા ને રૂમ.